દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, Trishul pain relief massage oil, દુખાવાના શરીરના એ ટુ ઝેડ દુખાવાને દૂર કરતું ત્રિશુલ આયુર્વેદિક તેલ જે છે, દુખાવાનું તેલ છે, એના માટે આજે હું આવ્યો છું ભેમાભાઈને મળવા માટે અને એમના મોઢેથી આ તેલનો ફાયદો, તેલ વાપર્યું એ પહેલા એમને શું પરિસ્થિતિ હતી અને તેલ વાપર્યા પછી શું પરિસ્થિતિ છે એ હકીકત એમના મોઢે જ આપણે સાંભળીએ. ભેમાભાઈ, જ્યારે તમને આ તકલીફ હતી, શાની તકલીફ હતી? પગની ઢીચણની?
મને સાહેબ એવું હતું કે મને ખાટલામાંથી ઊભું થવાતું નહોતું, ઢેસણે ચલાય ના, જરી વાર ઊભો રમ લાકડીને ટેકે હેડું તાણે ઊભું થવાય.
હા, નતું. હા, બરાબર. હમ હા, થવાય, બરાબર. પછી તમે આ જે તેલ છે, મારું તેલ, એ આ તેલ તમે કેટલા દિવસ પહેલા વાપર્યું આશરે?
હા હા, આશરે તો વાપર્યું છે મેં અઠવાડિયું દસ દાડા. દસ.
દસ દાડા ઉપર. હા, આ તેલ વાપર્યા પછી અત્યારે શું પરિસ્થિતિ છે તમારી?
અત્યારે કમ્પ્લીટ.
તમને આ તેલથી ફેર લાગ્યો?
હા, ફેર લાગ્યો, ફેર લાગ્યો.
ફેર લાગ્યો. હવે અત્યારે ખાટલામાંથી તમે હવાર ઊભા થાવ, હા, તો લાકડી લેવી પડે?
હા, ના,
હા, તો કઈ રીતે ઊભા થાવ છો તમે?
એકદમ કરીને જ.
એમ કરીને અત્યારે આ થાવ છો એમ જ ઊભા, બરાબર?
હા હા, આમ અમિત.
હેડો જોઈ. હા, બરાબર, બે જાઓ. આ રીતે ઊભા થઈ જાવ છો.
હા
પેલા ખાટલામાંથી આખી રાત હુઈ જાઓ ને હવાર ઊભા થાવ તારે દુખતું હશે, દુખતું હશે.
હા, દુખે દુખે દુખે.
હા, તો આ તેલ લગાયા પછી તમને આટલો બધો ફાયદો થયો, તો હવે તમે બીજું રોજિંદુ કામ જે છે એ કામ કરી શકો છો? તમે શું કામ કરો છો?
હા, અત્યારે તો ભેંસે સારવા જામ, સાર લેવા જામ, બધી જ.
ચાર લેવા જાઓ, ભેંસો ચારવા જાઓ છો, બધે?
હા હા હા, બધું.
કેટલે દૂર જાઓ છો ભેંસો ચારવા?
હા, ભેંસે સારવા દૂર જામ.
દૂર જાઓ છો તો કમ્પ્લીટ ચલાય?
કમ્પ્લીટ.
ઢીચણમાં દુખતું નહીં બિલકુલ?
ના, નોમે ના દુખે.
બરાબર. આ આ જે તેલ છે મિત્રો, આ મનહર ડી પટેલનું ઓરિજિનલ ત્રિશુલ આયુર્વેદિક તેલ. આ એટલા માટે હું કહું છું તમને, ત્રિશુલ નામ એટલે આપ્યું છે કે ત્રણ જડીબુટ્ટી આયુર્વેદમાં ચરકજીએ કહી છે દુખાવાનો કાળ, જેમાં ગાડરિયું છે, રાસના જન્મલા છે, એ સિવાય બીજા આઠ એલિમેન્ટ આમાં છે. અને જબરજસ્ત મિત્રો, બજારના મોંઘા મોંઘા તેલ, ઓનલાઈન મોંઘા મોંઘા તેલ વાપર્યા હોય, ઘણાએ તો બે હજાર પચીસોના તેલ વાપર્યા છે. આ તેલથી ભેમાભાઈની શું પરિસ્થિતિ થઈ, એમને દસ પંદર દિવસ જ વાપર્યું છે અને એમાં એમને કેટલો ફાયદો થયો એમના મોઢે તમે સાંભળ્યું.
હા
તમને પહેલા જ્યારે આ દુખાવો થતો હતો તે વખત તમે પેલી દુખાવાની ગોળીઓ લેતા હતા?
હા હા, લીધો ને, ગાડી આપણે લઈ લમ, ગાડી આપણે લીધો ને.
હે, ગાડી આવે તો દુખાવાની ગોળીઓ કરતા હતા.
હા હા, બે દાડા કરે, એનો કરંટ રે બે દાડા.
એટલે દુખાવાની ગોળી કરો એ બે દાડે કરો, કરંટ બે દાડા રે, ગોળીનો કરંટ બે દાડા તમને કમ્પ્લીટ રહે.
હા, રે
હાર, આ તેલ તમે લગાવવાનું ચાલુ કર્યું પછી તમે જે દુખાવાની ગોળીઓ હવે લેવી પડે છે?
ને લીધો.
બધી બિલકુલ બંધ કરી દીધી, બંધ જ થઈ ગઈ.
બંધ બંધ બંધ.
હા, તો હવે જુઓ, આજે આ બે બોટલ તમારા માટે લાવ્યો છું. દર્શક મિત્રો, આ ભેમાભાઈને જુઓ, આટલો ફેર પડી ગયો છે આનાથી. આજે બે બોટલો એમને ભેટ આપું છું. આ બે બોટલ તમે વાપરજો કાયમ, ઘસજો.
હા,
હવાર પંદર મિનિટ ઘસવાનું, હોજે પંદર મિનિટ ઘસજો, ગોળીઓ નહીં લેવી પડે અને કમ્પ્લીટ તમે અત્યારે અત્યારે તો ઓલરેડી છો જ, પણ ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ થાય નહીં, બરાબર?
બરાબર. હા, ના ના, હજુ સાહેબ આટલી તો રહી હજુ મેં શીશીમાં.
આટલી રહી છે ને? હા, તે કશો વાંધો નહીં.
હા, હજુ છે.
આ બે બીજી છે, આ તો તમારે બે મહિના ચાલશે.
હા હા.
ખ્યાલ આવ્યો? તો દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર દેખાય છે, એ વોટ્સએપ નંબર ઉપર ફોન કરવાની જરૂર નથી. માત્ર હાય લખીને મેસેજ કરશો એટલે ઓર્ડર આપવાની પ્રોસેસ આખી તમારા મોબાઈલમાં આવી જશે અને પછી તમને સ્કેનર મોકલવામાં આવશે. એ સ્કેનર ઉપર ઓનલાઈન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ અને તમારું પૂરું નામ, સરનામું, પિનકોડ, મોબાઈલ નંબર, કેટલું તેલ જોઈએ છે એ લખજો મિત્રો. અને પછી ડન કે ઓકે લખાઈને આવે એટલે તમારો ઓર્ડર બુક થઈ ગયો છે એમ સમજી લેજો. મિત્રો, આ તેલ જે છે આજે ઓનલાઈન એટલું બધું ધૂમ મચાવી રહ્યું છે, લોકો હોંશે હોંશે ખરીદી રહ્યા છે. પોસ્ટમાં મોકલવામાં આવતું નથી, કુરિયરથી ડિલિવરી થાય છે. આનો કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી. સ્ક્રીન ઉપર એનો ભાવ લખેલો છે અને તમે ઓર્ડર કરો. બહુ ઇન્ટેરિયર ગામડું હશે તો પોસ્ટમાં નહીં આવે. તમે નજીકની સિટી હોય તો સિટીનું તમે સગાવાલા મિત્રોનું એડ્રેસ આપો, અથવા તો કુરિયરની ઓફિસ ઉપરથી ફોન આવે તો તમારે ત્યાં જઈ અને આ હેર ઓઇલ, અરે પેન ઓઇલ તમારે મેળવી લેવું પડશે. નહીં મેળવો તો એ કુરિયર પાછું આવશે, કુરિયરનો ચાર્જ કાપીને બાકીના પૈસા તમને રિટર્ન ગૂગલ પેથી કરવામાં આવશે. તો મિત્રો, આ જીવતું જાગતું ઉદાહરણ ભેમાભાઈ, જેમની ઉંમર સિત્તેર વર્ષ છે. જો સિત્તેર વર્ષે આ તેલથી એ દોડતા થઈ ગયા હોય, આખો દિવસ ભેંસો ચરાવવા જંગલમાં જાય છે, બધે ફરે છે, તોય કોઈ દુખાવો, દુખાવાની ગોળીઓ છૂટી ગઈ છે. સિત્તેર વર્ષે આટલું રિઝલ્ટ હોય તો જેની ઉંમર તરી, પાંત્રીસ, ચાલીસ, પચાસ વર્ષ છે એને તો મિત્રો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. તો આ તેલ વાપરજો, ત્રિશુલ આયુર્વેદિક તેલ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.
થાવ ઊભા.